ਇਹ ਤੁਹਾਮਾਰ 11 ਤਾਰੀਖ ਸੂਰਤੀ ਅੰਦਰਸਦੂ ਹਾਰੂ ਨਿਯਮ ਜੋਲਬੇਜਿਆ ਸਾਈਬਰ ਟਰੋਰਿਜ਼ਮ ਨੂੰ ਜੇ ਕੇਸ ਹੈ ਤੇਮਾਰ ਜੇ ਨਵੋ ਵਰਣ ਕਾਇਓ ਤੇ ਸੂਚੇ ਤੇਨ ਸਟੇਟਸ ਨੜਿਆਦ ਸਾਈਬਰ ਟਰੋਰਿਜ਼ਮ ਨੂੰ ਜੇ ਚੱਕਚਾਰੀ ਕੇਸ ਜੇ ਏਟੀਐ ਸੰਭਾਲੀ ਰਹੀ ਰਹੀ ਹਦੀ ਤੇ ਕੇਸ ਨੀ ਵਿਗਤੋ ਇਵੀ ਹਦੀ

ત્યારે ગુજરાત એટીએસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો અને આરોપી જશીમ શાહનવાદ અંસારીની ધરપકડ કરવામાં આવેલી અને કાયદામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને બાળ સંરક્ષણ ગૃહ ખાતે મોકલી આપવામાં આવેલો આ ગુનાની અંદર જે એટીએસ તપાસ કરી રહ્યું હતું તેમાં ભારત સરકારની અલગ અલગ વેબસાઈટ જેવી કે સીબીઆઈ ડિફેન્સ મિનિસ્ટ્રી ઇન્ડિયન નેવી ગુજરાત પોલીસ આ તમામ આવી ચોપન જેટલી વેબસાઇટો ઉપર આ આરોપી દ્વારા આ રીતે હુમલો સાયબર હુમલો કરવામાં આવેલો અને આ પ્રકરણ જ્યારે સરકાર કેન્દ્ર સરકાર દ્વારા જોવામાં આવ્યું તો આ સમગ્ર જે ગુનો હતો એ ભારતમાં ભય ફેલાવી ભારત દેશની એકતા અખંડ અખંડિતતા તથા ભારતની સલામતી તથા તેના સાર્વભૌમત્વને નુકસાન કરવાના ઈરાદે આ સમગ્ર ગુનો આચરેલો હોય અને આ ગુનાની ગંભીરતા જોયા પછી કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે આ ગુનાની સંપૂર્ણ ગુજરાત જ્યારે આ ઇન્વેસ્ટિગેશન કરી રહી હતી ત્યારે આરોપીનું પ્રોડક્શન આ તમામ કાર્યવાહી નડિયાદ ખાતે ચાલતી હતી હાલ એનઆઈએ દ્વારા માંગણી કરાતા આ કેસના તમામ પેપર્સ જે કોર્ટની અંદર હોય તે તમામ પેપર્સ એ દરેક વસ્તુઓ આ કેસનું જે ઇન્વેસ્ટિગેશન છે એટીએસ પાસેના કાગળો એ તમામ વસ્તુ એનઆઈએ અને એનઆઈએ કોર્ટ ને એટલે કે અમદાવાદ ખાતે આવેલી એનઆઈએ કોર્ટને સુપરત કરી દેવામાં આવેલી છે